જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં અચાનક વાતાવરણમાં આવેલા પલટાની. જી હા, બપોર સુધી અગન જવાળાઓ નીકળી રહી હતી, આગ ઓકતી ગરમી પડી રહી હતી, લોકો કાળઝાળ ગરમીથી પરેશાન હતા, પરંતુ સાંજ પડતા જ છોટાઉદેપુર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના છે. કવાંટમાં આજે સાંજે 5 વાગ્યાના અરસામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જોકે વરસાદ પહેલાં બરફના કરા પણ પડ્યા હતા. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, આ કવાંટના દ્રશ્યો છે કે જ્યાં સાંજના 5 વાગ્યાની આસપાસ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને પહેલાં ભારે પવન સાથે બરફના કરા પડ્યા હતા અને ત્યારબાદ વરસાદી ઝાપટું વરસ્યું હતું. તો સાથે જિલ્લામાં તમામ જગ્યાએ, તમામ તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. પવન ચાલી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વરસાદના અમી છાંટણા થઈ રહ્યા છે. કહી શકાય કે લોકોને ગરમીથી રાહત મળી છે, પરંતુ સાથે ખેડૂતો માટે ચિંતાનો વિષય છે, કારણ કે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને તેને લઈને ખેતીના પાકમાં નુકસાન થઈ શકે છે. તો અત્યારે લગ્નસરાની મોસમ ચાલી રહી છે, ત્યારે લગ્નસરામાં, લગ્નની ઉજવણીમાં, લગ્ન પ્રસંગમાં કહી શકાય કે રંગમાં ભંગ પેદા થાય તેવી સ્થિતિ સર્જાઈ છે.
મીઠી શેરડી.
બે ત્રણ ટોપવાનું છે.
હા, જેનો ઉડાય.
શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે. અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને 0% વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા છોટાઉદેપુરમાં જેલ રોડ ઉપર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.